પેલું રૂપથી આકર્ષાઈ જાય અથવા પૈસાથી આકર્ષાઈ જાય અથવા ધંધાથી આકર્ષાઈ જાય, એના પર લગ્ન કરે. પણ એ બધી વસ્તુ તો ટેમ્પરરી છે જ. આખી જિંદગી ભેગા જીવવા માટે વેલ્યુઝ જોઈએ, સંસ્કાર જોઈએ, એ અગત્યના છે. એ જોયું ના હોય અથવા ઓછું જોયું હોય, પછી આ કેસીસ બને. પૃથ્વી ઉપર રોજ nine thousand eight hundred divorces થાય છે. રોજના નવ હજાર આઠસો divorces. Unfortunately, it will touch the unfortunate magical figure of ten thousand divorces per day in the next two months, according to data and statistics. દસ હજાર ડિવોર્સીસ પર ડે, એટલો બધો તો શું વાંધો પડી જતો હશે? અમેરિકામાં ત્રણસો લોયર્સની, ડિવોર્સ લોયર્સની મીટિંગ થઈ. સાંભળવા જેવો કેસ છે આ. થ્રી હંડ્રેડ ડિવોર્સ લોયર્સની ત્રણ દિવસની કોન્ફરન્સ થઈ. એ કોન્ફરન્સમાં reasons for divorce among young couples એની ચર્ચાઓ થઈ. ત્રણ દિવસના અંતે એ લોકોએ કન્ક્લુઝન પેપર તૈયાર કર્યું. એમાં પાંચ કારણો લખ્યા કે યંગ કપલ્સમાં ડિવોર્સિસ કેમ થાય છે. પાંચમાંનું એક કારણ એવું હતું કે over indulgence of the mother in her daughter's in laws family. એટલે કે દીકરીના સાસરામાં માતાનું, દીકરીની માતાનું વધારે પડતું ઇન્વોલ્વમેન્ટ. રોજ તમે ફોન કરો કે બેટા, શું કર્યું, સવારે કેટલા વાગે ઉઠ્યા અને તાર સાસુ કેટલા વાગે ઉઠી હતી, ને તાર સસરા શું બોલે, ને બપોર તમે લોકો શું જમ્યા હતા, ને જમવામાં તારા હસબન્ડ ભેગા હતા કે નહીં, સાંજે પછી લોકો કેટલા વાગે આવ્યા, ને તાર સાસુ કેટલા વાગે બહાર ગયા હતા, ને કેટલા, what the hell are you doing? આ હું પ્રેક્ટિકલ બોલું છું, કારણ કે I have a habit of talking practical. I don't talk theory. Am I talking practical? હાથ પાડો ને. તમારા બધાના ઘરમાં અમે એક બગ મૂકેલું છે, અમને બધી ઇન્ફોર્મેશન છે. <laughs> Just on a lighter tone, આટલું બધું તમારે શું કામ ઇન્વોલ્વમેન્ટ કરવાનું? પછી ત્યાં શંકા કુશંકાઓ જાય, જાત જાતની વાતો અમારા ઘરની ઘરે કહે છે, આવી બધી વાતો ઊભી થાય. પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા અને એક વ્યક્તિ પ્રભુદાસભાઈ બે કંકોત્રી લઈને આવ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને આવીને કહ્યું કે Swami, મારી બંને દીકરીનું લગ્ન નક્કી થયું અને આ બે કંકોત્રી અને એક જ માંડવે બે દીકરીના લગ્ન છે, બસ આપ આશીર્વાદ આપો, બે દીકરી સુખી થાય. તો પ્રમુખ સ્વામી મહારાજ એમના હાથમાંથી આ કંકોત્રી લઈ ભગવાનને ધરાવી, પુષ્પ મૂકી અને બંને એ બંને કંકોત્રી પ્રભુદાસભાઈના હાથમાં આપી કે અમે પ્રાર્થના કરી છે, બે દીકરીઓ એમના સાસરે સુખી થાય.
પછી પ્રમુખ સ્વામી મહારાજ એમનો હાથ પકડીને જે વાત કરીને એ બહુ સમજવા જેવી વાત છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારી દીકરી સાસરે જાય છે તો એને સલાહ આપજો કે બેટા, ત્યાં ઘર નવું છે, ત્યાંના લોકોની રીતભાત આપણા ઘર કરતા જુદી હોય, ત્યાંના લોકોની ઉઠક બેઠક બોલચાલની રીત આપણા કરતા જુદી હોય, ત્યાંના લોકોના ચા નાસ્તા ખાવા પીવાના સમય અને ટેસ્ટ એ આપણા ઘર કરતા જુદા હોય. તો બે વર્ષ સુધી ત્યાં ભળવાનો પ્રયત્ન કરજે. બે વર્ષ સુધી કોઈ સજેશન કરવાનું નહીં અને બે વર્ષ સુધી ત્યાં ભળવાનો પ્રયત્ન કરવાનો અને મૌન રહેવાનું. પછી પ્રમુખ સ્વામી મહારાજે સલાહ આપી બીજી. આ તો શું થાય કે અત્યારે છે ને કોન્ફ્લુઅન્સ જનરેશન છે, એમાં શું છે, અત્યારે એટી પર્સન્ટ હાઉસ હોલ્ડમાં માતાઓ જે છે, જે મધર ઇન લો બને છે, એ લોકો ગ્રેજ્યુએટ છે અથવા ગ્રેજ્યુએટથી ઓછા ભણેલા છે, ગ્રેજ્યુએટ એ ઓછા, એનાથી ઓછા ભણેલા છે. અને હવે જે દીકરીઓ ભણીને સાસરે જાય છે બધી એમબીએ થયેલી છે, ફાર્મસી થયેલી છે. એટલે આપણી આ પેઢી છે ને જે અત્યારે આપણે અહીંયા બધા બેઠા છે, એમાં કોન્ફ્લુઅન્સ જનરેશન છે, જૂનું ને નવું પાણી ભેગું થયું છે, એટલે ફ્રિક્શન વધી ગયું છે. એટલે શું, તમે તમારી પેલી એમબીએ થઈને છોકરી ગઈ તો બીજા દિવસે ઘરે જઈને સલાહ આપે એના મધરને, એટલે કે એના સાસુને, કે મોમ, એકચ્યુઅલી you C, આપણું રેફ્રિજરેટર છે ને આ ડિરેક્શનમાં હોવું જોઈએ. હવે આ ડિરેક્શનમાં જે પડ્યું છે ને એ છેલ્લા આઠ વર્ષથી પડ્યું છે અને ઘરમાં બધાને ફાવી ગયું છે. તું જલ્દી ફવડાવી દે, તું રેફ્રિજરેટર ફેરવીશ એટલે તું ભરી જઈશ. I am talking practical. પ્રમુખ સ્વામી મહારાજ આ બોલ્યા કે બે વર્ષ સુધી તમે વિશ્વાસ સંપાદન કરો, તમે પ્રેમ સંપાદન કરો, તમે ઘરના સભ્ય બનો, ત્યાં સુધી કોઈ સજેશનની જરૂર નથી, રાતોરાત કઈ સુધારી દેવાની જરૂર નથી. બીજું પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, હવે આ અગત્યનું છે, આ સમાજ આપણો બેઠો છે એટલે મારે સામાજિક વાત કરવાની છે. Am I going on the right track? પ્રમુખ સ્વામી મહારાજે બીજી વાત કરી કે તમારી દીકરીઓને બેને કહેજો કે સાસુ સસરા કદાચ ટોકે વઢે તો સામું તો ન જ બોલે, એ આપણે વડીલોની મર્યાદા છે. એના કરતા પણ એક ભારે વાક્ય ત્રીજું, કારણ કે એમનો અનુભવ હતો, સાડા ત્રણ લાખ ઘરોમાં જાતે ગયા છે, દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામોમાં જાતે ગયા છે, એટલે first hand experience of family life, social life. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, કદાચ સાસુ સસરા ખોટું વઢે ખોટું ટોકે તો એ વખતે તો સામું નહીં જ બોલવાનું, અને હા, ખોટું સહન પણ નહીં કરવાનું. બે દિવસ પછી વાતાવરણ શાંત હોય, આ બધું પ્રમુખ સ્વામી મહારાજ બોલે છે અનુભવ પરથી, કે બે દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે પ્રેમથી બેસીને કેવું, પપ્પા તમે આ વાત કરતા હતા પણ વાત આમ હતી, મમ્મી તમે વાત કરતા હતા પણ વાત આમ હતી. તો પ્રમુખ સ્વામી મહારાજ કે સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે, એ સામે બોલતી નથી, એ સાચી હતી તો એ સામું ના બોલી, તો એને ગુણ આવે અને તમારું બોન્ડિંગ સ્ટ્રોંગ થાય ફેમિલીમાં. આ તો તમારી દીકરી ગમે તે ભણેલી હોય, એ સાસુ સસરા સામે એકવાર પણ હાથ લાંબો કરીને સામું બોલે એટલે her pharmacy goes to dustbin, her accountancy goes to dustbin, her I T goes to dustbin, her medicine goes to dustbin, everything goes to dustbin. બધું કચરા પેટીમાં ગયું, કારણ કે ભણ્યા પણ સંસ્કાર તો લીધા નહીં. વડીલોનો આદર તમે ઘરમાં નહીં રાખો તો ઘરની વ્યવસ્થા કેવી રીતે ચાલશે? સમાજનું સંગઠન કેવી રીતે ગોઠવાશે? અને એક જગ્યાએથી તમે છૂટા પડો, છૂટા છેડા લઈને એક જગ્યાએથી જુદા પડો તો બીજી જગ્યાએ દેવનો દીકરો આવવાનો છે, બીજી જગ્યાએથી છૂટા પડો તો ત્રીજી જગ્યાએ પાછો દેવનો દીકરો આવવાનો છે. Life is tolerance, acceptance, apologies and compromise. આ હું એક ફોર્મ્યુલા બનાવી છે મેં, એવું શીખવાડું છું બધાને. T A A C formula, TAC formula, T A A C. T is tolerance, A is acceptance, again A is apologies અને સી is compromise. આ બધાએ કરવું પડે, પુરુષ હોય કે સ્ત્રી હોય, ધંધા ઉપર હોય કે ઘરે હોય, આ ચાર ગુણો બધાએ કેળવવા પડે. એ તમારે દીકરા દીકરીને નાનપણથી ટ્રેન કરવાના, બેટા થોડું સહન તો કરવું જ પડે, ખોટું પણ સહન કરવું પડે, જીવનનો એક ભાગ છે. See, you have a very clear choice. Choice number one, respect differences and keep relations. Choice number two, disrespect differences and forget the relations. Which choice is better? બોલો. One is better. એટલે ડિફરન્સીસ ને રિસ્પેક્ટ કરવા પડે. ગમે તેવું કપલ હોય ને, અને કપલ ઓફ the city એનું અવોર્ડ એને મળ્યો હોય, મેયર આપ્યો કે આપણા સિટીનું બેસ્ટ કપલ દેખાય છે, તો પણ એમાં સિક્સટી ફોર્ટી નો રેશિયો હોય. સિક્સટી પર્સન્ટ બધું મેચ થતું હોય, ફોર્ટી પર્સન્ટ તો ટોલરન્સ અને કોમ્પ્રોમાઇઝ ઉપર જવું જ પડે. Am I right or wrong? પેલી એક કહેવત છે, "Marriages are made in heaven." પછી એની પાછળ મેં બીજી કહેવત ઉમેરી છે, "Marriages are made in heaven but lived on earth." Marriages હેવનમાં બન્યા છે પણ જીવવાના તો પૃથ્વી ઉપર છે કે નહીં? એટલે કોમ્પ્રોમાઇઝ ઉપર ચાલવાનું, જતું કરવાનું, કાયમ આપણા મનનું ધાર્યું થાય નહીં. આ બધી વાતો તમારે દીકરા અને દીકરી બેયને શીખવાડવાની કે થોડું કોમ્પ્રોમાઇઝ અને let go કરવાનું જ.